આજે તો જુનાગઢ ગયા ગિરનાર ચડવા અને નજારા જોયા બધા એક નંબર હો. જય વછરાજ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે ત્રણ, આપણે નીકળી ગયા છીએ અત્યારે ગોંડલ સાઈડ. આપણે સીધા આવી ગયા માલધારી હોટલે. હવે પેલા ચા પી નાખી, ચા પી લીધી અને આવી ગયા ઝૂલે બેસવા. અને આજે આપણે જવાનું છે જુનાગઢ ગિરનાર ચડવા. વાગ્યા છે ચાર અને આપણે નીકળી ગયા છીએ હવે જુનાગઢ સાઈડ. પહોંચી ગયા જેતપુર અને આપણે એક સ્ટોપ મારી દીધો છે. ચા પાણી પી લીધા અને પાછા નીકળી ગયા જુનાગઢ સાઈડ. જુનાગઢમાં એન્ટ્રી લઈ લીધી. હવે જોવો સવારનો નજારો. હવે આવી ગયા આપણે સીધા રોપવે સાઈડ અને આપણા ભાઈબંધને બધાને બહુ ઉતાવળ છે. ચેકિંગ થઈ ગયું અને આપણે આવી ગયા જૂની સીડીએ અને કરી દીધું જૂની સીડીએ ચડવાનું ચાલુ. હવે નીકળી ગયા સીધા જટાશંકર સાઈડ અને આપણે પણ નીકળી ગયા છીએ આપતા આપતા આવી ગયા જટાશંકરે. અને હવે થાય છે ફોટોશૂટ અને આપણે હવે થાકી ગયા છીએ કારણ કે આપણે પહેલી વાર આવ્યા છીએ અહીંયા. પછી બધા આપણા ભાઈબંધોએ કરી દીધું નાવાનું ચાલુ, નાઈ લીધું અને નીકળી ગયા પાછા ટ્રેકિંગ કરવા ઉપર સાઈડ. આવી ગયા પાછા સીડી પાસે અને કરી દીધું ચડવાનું ચાલુ. ઓહ, બે હજાર પગથિયા પછી આવો છે કંઈક નજારો. હવે ત્રણ હજાર પગથિયા પૂરા થઈ ગયા અને હવે જોવો નજારો. હવે પાછું ચડવાનું ચાલુ કરી દીધું આપણે.
રાખો અને થોડુંક આની અંદર લાઈક કરી દો એટલે મજા આવી જાય અમને.
હા, બીજું શું કરવાનું છે?
પછી ઓલી બે ઓલો ડંકરીઓ નહીં વગાડવાનો છે, એટલે બહુ હા કરવાનો જોઈને.
સબસ્ક્રાઇબ કરવાનું છે. અને હવે નીકળી ગયા આપણે હનુમાન ધારા સાઈડ. પહોંચી ગયા હનુમાન ધારા અને હવે દર્શન કરી લીધા છે આપણે. હવે નીકળી ગયા આપણે બધા ભરત વન સાઈડ. આવી ગયા શ્રી ભરત વનમાં અને દર્શન કરી લીધા અને હવે હાલે છે નાસ્તો. નાસ્તો કરી લીધો અને ચડવાનું કરી દીધું પાછું આપણે ચાલુ. હનુમાન ધારાથી થોડાક પગથિયા હજી ચડ્યા અને હવે જોવો નજારો અહીંનો. હવે થોડીક વાર અહીંયા બેસી જવાનું છે કારણ કે ટાઢો પવન ખાવો પડે ને. પવન ખાઈ લીધો ને હવે પાછું ફોટો શૂટ કરવાનું કરી દીધું ચાલુ. હવે પહોંચી ગયા આપણે અંબાજી. મેં દર્શન કરી લીધા, હવે તમે બધા પણ કરી લ્યો. અને પછી નીકળી આપણે આગળ સાઈડ. પછી ભજીયાની પ્રસાદી લઈ લીધી આપણે અને હવે બધાને ભૂખ લાગી ગઈ છે અને વાગી ગયા સાડા બાર તો આવી ગયા બધા અમે દોસ્તારો બધા હવે નાસ્તો કરવા. હવે નાસ્તો કરીને નવરા થઈ ગયા અને પાછું કરી દીધું પગથિયા ચડવાનું ચાલુ. અને બસ હવે થોડુંક જ બાકી રહ્યું છે આપણે. હવે ખાલી જોવો અહીંનો નજારો કેવો એક નંબર છે.
દર્શન કરી લીધા અને મિત્રો મજા આવી છે. કોઈ એકવાર ઉપર આવો અને બહુ મજા આવી જાય.
દર્શન કરી લીધા અને પાછું કરી દીધું નીચે ઉતરવાનું ચાલુ. અને હવે જવાનું છે આપણે નવી સીડીએથી નીચે અને કરી દીધું નવી સીડીએથી ઉતરવાનું ચાલુ. બસ પાંચ હજાર પગથિયા ઉતરીને આપણે આવી ગયા હવે નીચે. ગાડી ગાડી અને નીકળી ગયા હવે સીધા ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને.